નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતના ડુમસની હોટલમાં દારૂની મહેફિલ, બે મહિલા આર્ટિસ્ટ સહિત છ ઝડપાયા. સુરત શહેરના ડુમસ વિસ્તારમાં આવેલી એક હોટલમાં મોડી રાત્રે દારૂની મહેફિલ ચાલી રહી હોવાની માહિતી મળતા પોલીસ તંત્ર હરકતમાં આવ્યું હતું. બાતમીના આધારે પોલીસે તાત્કાલિક દરોડો પાડી રૂમ નંબર ચારસો તેતાલીસમાંથી બે મહિલા આર્ટિસ્ટ અને ચાર યુવકોને દારૂની પાર્ટી કરતા રંગે હાથ ઝડપી પાડ્યા હતા. પ્રાપ્ત વિગત અનુસાર, પોલીસને ડુમસની હોટેલમાં દારૂની પાર્ટી ચાલી રહી હોવાનો કોલ મળ્યો હતો, જેના પગલે પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને રૂમ નંબર ચારસો તેતાલીસમાં તપાસ કરતા તે કેટલાક યુવક યુવતીઓ દારૂની મહેફિલ માણી રહ્યા હતા. પોલીસે સ્થળ દારૂની મહેફિલ માણી રહેલા મિત હિમાંશુભાઈ વ્યાસ, સંકલ્પ અજય પટેલ, સમકિત કલાપીભાઈ વીમાવાલા, શ્લોક ભાવેશ દેસાઈ અને બે મહિલા આર્ટિસ્ટ સહિત કુલ છ લોકોને ઝડપી પાડ્યા હતા. પોલીસે તમામ આરોપીઓની અટકાયત કરી છે અને તેમની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટનાએ શહેરમાં ચાલતી આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર ફરી એકવાર સવાલો ઊભા કર્યા છે. પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. TV eighteen news Gujarati, Surat.